ખેતરમાં તો આવવું પડે, નકર ના મજા આવે. ઓ ભાઈ, તો આજે દિવાળી પછી બીજો દિવસ, પડતર દિવસ થયો. બેસતું વરસ હોય પણ વચ્ચે આવ્યો પડતર દિવસ. કાલે બેસતું વરસ એટલે આપણે કપડાં કાલે પહેરવાના, પણ અત્યારે ઘેરો આવીને રાતે રાતે કાલ હોજે આપણે લેવા ગયા હતા, પણ પેન્ટ પહેરી જોઈ રાતે કોઈક થઈ રહ્યા કે નહીં થઈ રહ્યા, તો કંઈ એન્ડ ઓછા વાગે તો પહેરી જોઈ, તારું ફીટ પડે. તેમ જઈએ, બાઇક લીધી આપણે, ચાલુ કરી જઈએ કુજાડામાં પાછા જઈએ બદલવા. એ લીધું તો પેન્ટ શર્ટ કમ્પ્લીટ થઈ રહ્યું, પણ પેન્ટ એકલું નહીં થઈ રહ્યું, ફીટ પડે એમ. તો પછી ખુલ્લું લેવા જઈએ કુજાડા તાર. તો આપણે પેન્ટ બદલવા ગયા હતા, પણ પેન્ટ બદલી નહીં આવી જાય, ઘેરે આવી જાય, હું ગયા હતા ખબર ના પડી. બપોર તાપ બહુ લાગ્યો હતો તે ભાઈ હું ગયા હતા. તે અત્યારે ઉઠે ખબર ના પડી, ચાર વાગે ઉઠે આપણે. હું ટેટા જો વધે, આ ટેટાને કોઈક અલગ રીતે ફોડીશું આપણે, કંઈક એવું કરીશું ને પછી ફોડીશું. ટેટા બહુ વધ્યા યાર, દિવાળી પૂરી થઈ ગઈ પણ ટેટા ખાશે બધા. કંઈક અલગ રીતે ફોડીશું, કંઈક આઈડિયા કરવો પડશે. તો કાલે બાઇકના મુહૂર્ત બુરત કરીને હાથ ચડાવવાનો. હા, તે મારો ભાઈ એનું બાઇક સાફ કરે, આપણું બાઇક હજુ સાફ કરવાનું બાકી. હા, જો અહીં બતાવી દે, એક બાઇકને સાફ કરે, આપણે બીજા બાઇકને સાફ કરવાનું. નવા બાઇકને પલ્સર પલ્સર આવે ભાઈ, એના હાર ધોઈ કાઢે એટલે કાલે હાર બાર ચઢાવવાનું, એટલે એને ચડાવી દઈએ, મુહૂર્ત કરવાનું. તો આપણે આવી જાય ખેતરમાં. ખેતરમાં તો આવવું પડે, નકર ના મજા આવે. ઓટો છેલ્લે એક ઓટો મારવા પણ આવવું પડે એમ. તો આપણે અહીંયા ટેટા ફોડવાની વાત કરતા હતા કેનાલ પર. ગઈ સાલ ફોડ્યા હતા બહુ ખાસે, આ પર ફોડવાની વાત કરી હતી પણ જોત કરે ફરતે. અરે અમે આ બધે આ બધે તો આગળ ઊભી છે ડોગર, આ કોર ફરતે ડોગર ઊભી. અને જો હવાઈ વવાઈ છોડી દે અહીંયા તો ગમે તે જાય, કંઈ કહેવાય નહીં. જોવા જાય જઈને કોકના ખેતરમાં જતી એના બધે જોત કરે ખાલી આવું બધે હુકાઈ જેલું હોય કમ્પ્લીટ. આ કોકના ખેતરમાં પડે તંખારી બંખારી પણ બધું હરગત એમ કરતા રિક્સ ખોટું લીધે નહીં. આપણે ઘેર જ પડે તો આપણે ઘેર ઘેરે ફરતે પૂરા બુરા હતા, તો ઘેરે બધા કહેતા હતા કંઈ ના ફોડશે, આ જગ્યાએ ના ફોડશે. આપણે દિવાળીમાં બહુ મજા નહીં આવી એમ. તો ધાબા પર છે એટલે ધાબુ બની ગયું હતું આપણે ઘરનું, તો ભાઈ આ ફોડતા તે આવ્યા હતા ખેતર બાજુ ફરવા માટે. મળે સેવા તો બધા આપણે તો મોસ્ટ ઓફ વઘલિયા થઈ ગયા. હા, એંગાળે વઘલી થઈ ગઈ એમ.
તો બધા દિવાળી પહેલાં લઈ લે છે, પણ ડોગર આફર લોકોએ લીધી નહીં, મોડું થોડુંક થઈ ગયું ત્યાં આગળથી, નકર આ બધું અત્યારે કશું ના હોત, બધું ઘેર પડી રહી હોય ડોગર લઈને. અત્યારે તો લીધી નહીં, એટલે આવું બધા અમારે ખુદ દિવાળી પછી જ લેવાની ડોગર થાય છે. ટાઈમ મળશે તો આપણે આવીશું પીલવા પીલવા ઠેસર પર આવીશું ચડવા. રાતે હજુ દિવાળી તો પૂરી થઈ ગઈ, પણ ટેટા આપણે હજુ ફોડવાના હતી, રાતે ફોડે ટેટા. થોડો વાત કરી હતી કાલે મુહૂર્ત હાર બાર પહેરાવાનો બધું એવું કરી આપણે જવું પડશે, બાઇકને ધોવું પડશે. એનો તો ઘર બાજુ થઈને ધોઈએ બાઇક બાઇકને ધોઈ ખેડો.
બકાભાઈ આ કોક નતો ગાડી તો
નીલ્યો નીલ્યો તો તે
હા આવે હા તો આવી ગાડી ના, એ તો ઇકો હતી, પણ મને લાગે ઇકો હતી ને. લીલે તો ગામમાં જ હતા, લીલે તો ગામમાં જ હતા. આ બધા કાકા ને મારી ટોટી આપણી નહીં જઈ પડે એ તો હોય ધોળી પાણી ને તું આપણા ખેતરમાં ઉતરી પડે છે. આ પે ડબલા છે નાખી દીધા છે. અને ફોન કોનો હોય?
મારો એ
એ તો તારા મળે બધું. આ કઠિયા નાહી શું કરી યાર? કઠિયા લઈને દે.
કમ્પ્લીટ તો એ જો કલાક લાગશે.
એ પાવડર નેલી બીજો લઈને દેજો.
બાબા બોધવાનું તું કે બોધાઈ ગયું? દીવા કરો જરા બોલ જ ખરા. અમે નહીં આવવાના બોધવા, પણ કહીએ જ ખરા, પૂછે જ ખરા.
કે બાપા બાંધી રાખ, બાંધો બાંધવાનું તો તને દેખાય.
એ વાત દીવો કરીને આવે.
બંના બોલો બંના. તો હોય છે બે બે બાઈક, એક કર્યું રામાધન અને એક્ટિવા, તો એને તેને કમ્પ્લીટ થઈ ગયું. બધા ટેટાનો ગંધરો કાઢી દેવું, અંદર નાખી દેવાનું, અંદર અંદર આવા ટેટા કાઢે થોડાક આવા અંદર નાખી દેવાનું અંદર. સુત્રી બોમ્બ, સુત્રી બોમ્બનો યુઝ કરીએ. અંદર જતું નહીં પણ આવું છેલ્લે એવું કરીએ, છેલ્લે નાખ જતી રહે, એક જતી રહે, બે આવવાના. દીવેથી એવું કરીને નાખી દઈએ અંદર કમ્પ્લીટ. બે આવા મરચી ટેટા થોડાક નાખી દઈએ અંદર, એક બે જેવા જે અંદર જાય. હા તો અંદર બહુ નહીં જાય, આવા અંદર મેળ દઈએ. જે ફૂટે હળમ ફોડવા જઈએ. તો ખાલી ટેટો બનાવીએ જો, એ બધા અંદર ટેટા ઘાલી દીધા ઠેઠ લગી, અને એક દિવસ બહાર કાઢ નાખી, હરગાવી છે, બધા ટેટા અંદર નાખી. જોઈએ શું થાય, ખાલી ફોડવા જઈએ થોડી વાર જોઈએ. તો ટેટા લઈને જઈએ ચોક, ટેટો બીજો આગો છે આપણે ઘરે જોડે છે, ઘેર બેર જઈને ફૂટે ને સારું હે. હવે ઉસરીનું બહુ આખો જતી રહી તો લોચા વાગે યાર. બધા ટેટા ભરેલા અંદર, જોઈએ પડે. ચલો પેટી ચોસી પેલી દિવસથી કઈ આ દિવસ ભાગો. ઓ ભાઈ, નવું એવું કરીએ આમ જે સૂત્રી બોમ્બ હે ને, એ આપણે જે પેકિંગ કરીને નવો ઉપર જઈને સ્કાય શોટ જેવો હતો ને, એમાં જ ગાળી દઈએ. શું થાય જોઈએ, ઉપર જશે કે નહીં જાય. બે ગાડે, આ ત્રીજો અંદર એવું કરી નાખીએ.
ત્રણ ખબર નહીં શું થાય. નજારો વડે યાર, સરખો વીડિયો ના આવ્યો. મસ્ત થાય છે, સરખો વીડિયો ના આવ્યો. હા, ટેસ્ટ મારે જોઈએ. ભાગવાનું થાય આપણે. આપણું ઘર જોડે છે. ઉતરી બોમ્બ નાખ્યા. હા, ભાગો. ઓ ભાઈ, છેલ્લો ના.